modasa માં રખડતા ઢોરનો આતંક. જિંદગીના દુશ્મન બન્યા છે રખડતા ઢોર. આ દ્રશ્યો જોઈ તમે પણ બે ઘડી ડરી જશો, તમારા રૂવાડા ઊભા થઈ જશે, પગ ધ્રુજવા માંડશે, કારણ કે ગાય મહિલા પર એવી રીતે તૂટી પડી છે જાણે માથે ખૂન સવાર હોય. આ દ્રશ્યો Arvalli ના modasa ના છે, જ્યાં બાયપાસ રોડ પર સવારે પીડિત યામિનીબેન પોતાના દીકરા સાથે બાઇક પર જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમના બાઇક પાછળ ગાય દોડી. તેમના દીકરાએ બાઇક પેટ્રોલ પંપ પર રોકી દીધી તો યામિનીબેન નીચે ઉતરી બચવા માટે ભાગ્યા, પરંતુ ગાયે તેમના પર હુમલો કરી દીધો. જે બાદ પેટ્રોલ પંપના કર્મચારીઓ અને અન્ય લોકોએ તેમનો જીવ બચાવ્યો.
હું મારા સંબંધીના ત્યાં જઈને આવતી હતી અને મારો પુત્ર, મારા બાબોને બે હતા અમે, અને ત્યાં જ ગાય પાછળ પડી ગઈ સહયોગ ચોકડીએ જ. તો ત્યાંથી પેટ્રોલ પંપમાં આવી ગયા અમે અંદર, તો બચાવ થાય અમારો એમ કરીને અમે ત્યાં આવી ગયા. પણ ત્યાં તો ગાયે હુમલો કરી, પાછળ પડી ગઈ એટલે હુમલો કરી દીધો. તો પેટ્રોલ પંપના ફિલરોએ મારો બચાવ કર્યો, લાકડી લઈને આવી ગયા એટલે બચાવ થઈ ગયો. પણ આગળ કોઈ આવું ના થાય એના માટે તંત્રને થોડું સજાગ થવાની જરૂર છે.
જ્યારે ગાયે હુમલો કર્યો ત્યારે તેની નજીક જતા પણ સૌ કોઈ ડરતા હતા, પરંતુ પેટ્રોલ પંપ પર નોકરી કરતા યુવાનો હિંમત સાથે લાકડી લઈને આવ્યા અને ગાયને દંડા ફટકારતા તે ત્યાંથી ભાગી ગઈ અને યામિનીબેનનો જીવ બચી ગયો.
ગાયને આવતી જોઈને પેલી મહિલા ડરી ગયા અને ડરી ગયા એટલે ગાયથી બચવા માટે થોડા ભાગ્યા, આ બાજુ થોડા ભાગ્યા, એમના ભાગ્યા એટલે ગાય પાછળ ને પાછળ આવી અને એવી એમના પર હુમલો જ કરી દીધો અને એમના નીચે પાડી અને એમના ઉપર પોતાના શિંગડા વડે એને મારવાનો પ્રયત્ન કરતી પૂરેપૂરો, જાણે એને જીવથી જ મારી નાખવા માગતી હોય. અને એ સમયે અમે ઓફિસમાં બેઠા હતા, થોડા કામકાજ કરતા ઓફિસના, તો જોયું તો અમે સ્ટાફના બધા અને સહયોગ પરિવારના બધા આપણા જે અમારા હતા સભ્યો બધા દોડી પડ્યા અહીંયા અને ગાયથી એના બચાવવા માટે મહિલાનો પ્રયત્ન કર્યો અને પછી અમે દંડી લઈને આવ્યા ને દંડી દ્વારા એ ગાયને ભગાડી છોટાડી અહીંયાથી.
આ ઘટના પછી અમે પેટ્રોલ પંપ પરના વધુ સીસીટીવી ચેક કર્યા તો જાણવા મળ્યું કે સર્કલ રખડતા ઢોરનો અડ્ડો છે. અહીં રાત્રે પણ અસંખ્ય ઢોર સર્કલ પર બેઠા હોય છે. આ દ્રશ્યો પરથી એક વાત તો સાબિત થઈ ગઈ છે કે modasa માં કેટલ પોલિસીનો અમલ માત્ર કાગળ પર જ છે.
ત્યારે જોવાનું એ રહેશે કે નગરપાલિકા કોઈનો જીવ જાય તે પહેલા જાગે છે કે નહીં. Taslim Suthar, VTV news, Arvalli.